રાજ્ય પોલીસ વડાના અસામાજિક અને ગુંડા તત્વોની વિરુદ્ધમાં 100 કલાકમાં અસરકારક અને શિક્ષાત્મક કાર્યવાહી કરવાના આદેશથી સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે.
રાજ્ય પોલીસ વડાના અસામાજિક અને ગુંડા તત્વો વિરુદ્ધમાં 100 કલાકમાં અસરકારક અને શિક્ષાત્મક કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી હતી, જેથી સુરત પોલીસના અલગ અલગ વિભાગો દ્વારા અસરકારક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેમાં ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક અને ગુંડા તત્વોના ઘરમાં ઘૂસીને પોલીસ કર્મચારીઓ દ્વારા તપાસ કરવામાં આવી હતી, જેમાં તડીપારથી લઈને અવારનવાર ગુનાઓ કરનારના ઘરની તમામ વસ્તુઓ પણ તપાસવામાં આવી હતી. ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ ટીમો બનાવી લાઠી, હેલ્મેટ તથા ટોર્ચ જેવી પૂરતી સાધન સામગ્રી સાથે રાત્રિના સમયે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. સરપ્રાઇઝ ચેકિંગમાં શરીર સંબંધી ગુનાઓમાં પકડાયેલા અસામાજિક તત્વો તથા હિસ્ટ્રી શીટર અને તડીપાર સહિતના પાસાના ગુનેગારોને ચેક કરવામાં આવ્યા હતા. ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ પણ કરવામાં આવ્યા હતા. ભેસ્તાન આવાસ વિસ્તારમાં ડીસીપી ભગીરથ ગઢવીની અધ્યક્ષતામાં ભેસ્તાન આવાસ વિસ્તારમાં નાઇટ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું, જેમાં આરોપીઓના ઘર તેમજ મોહલ્લામાં તપાસ કરવામાં આવી હતી. આરોપીઓ દ્વારા કોઈ ગુનાહિત પ્રવૃત્તિના આયોજન કરવામાં આવી રહ્યા છે કે કેમ તે પણ તપાસવામાં આવ્યું હતું. સાથે જ પોલીસ દ્વારા કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓમાં તે ફરીથી ન જોડાય તે માટેનો સંદેશો પણ આપવામાં આવ્યો હતો.